કારેલીબાગ સ્વિમિંગ પુલમાં અચાનક જ ઢળી ગયા બાદ સ્વિમરનું મૃત્યુ નીપજ્યું હતું. VADODARA શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલ ખાતે એક સ્વિમર શાવર લેતી વખતે અચાનક જ ઢળી પડ્યા બાદ તેનું મૃત્યુ નીપજ્યું હતું. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કોર્પોરેશન સંચાલિત સ્વિમિંગ પુલ આવેલું છે. અહીં દૈનિક રીતે અનેક સ્વિમરો સ્વિમિંગ કરવા આવતા હોય છે. એ પૈકી અહીંના લાઈફ ટાઈમ મેમ્બર જતીનકુમાર શાહ આજે સ્વિમિંગ કરવા માટે આવ્યા હતા, જ્યાં શાવર લેતી વખતે અચાનક જ તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા. અહીં હાજર અન્ય સ્વિમરો તથા એક તબીબી સ્વિમરે તેમને સીપીઆર આપ્યું હતું, પરંતુ તેઓનો કોઈ રિસ્પોન્સ જણાયો ન હતો. અહીં હાજર સ્વિમિંગ પુલના કોચ અને અન્ય સ્વિમરોએ 108 એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઢળી પડેલા જતીનકુમાર શાહને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું હાજર તબીબે જણાવ્યું હતું. આ અંગે તુરંત જ જતીનકુમાર શાહના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. બનાવ મામલે ટુરિસ્ટ ઓફિસર અંકુશ ગરુડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જાત માહિતી મેળવી તે અંગે વધુ વિગત ઉચ્ચ અધિકારીઓને પાઠવશે તેમ જણાવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.